અમદાવાદ ખાતે આવેલ મોનાર્ક યુનિવર્સિટી અને મોનાર્ક ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 4/1/2025ના રોજ રોડ સલામતી માસ અંતર્ગત રોડ સલામતી જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વિવિધ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટી પરિવારના સભ્યો દ્વારા અમદાવાદના વિવિધ 43 જેટલા સર્કલો પર ટ્રાફિકના નિયમોનું પાલન થાય તે માટે વિવિધ પોસ્ટરોનું પ્રદર્શન રાખીને માહિતી આપવામાં આવી હતી. તેમજ દરેક વાહન ચાલકોને સેફટીના ભાગરૂપે પતંગની દોરીથી રક્ષણ મળે તે હેતુથી ટુ વ્હીલર વાહન પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, તેમજ ગળાના રક્ષણ માટે માસ્ક આપવામાં આવ્યા હતા. સાથે ટ્રાફિક નિયમોનું પાલન કરનારને કીચેન અને ચોકલેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકો પરિવહનમાં ધ્યાન આપે અને અકસ્માતથી થતા મૃત્યુનું પ્રમાણ ઘટે તે બાબતે નાગરિકોને જાગૃત કરવાનો હતો. અમદાવાદમાં ચીનના એચએમપીવી વાયરસનો પ્રથમ કેસ સામે આવ્યા બાદ શહેરની હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં ચાંદખેડા વિસ્તારમાં આવેલ ઓરેન્જ હોસ્પિટલમાં દાખલ 2 મહિનાના બાળકને આ વાયરસ ડિટેક્ટ થયો હોવા છતાં પણ આ હોસ્પિટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરી ન હતી, જેથી એએમસીના હેલ્થ વિભાગને હોસ્પિટલ પર કાર્યવાહી કેમ ન કરવી અને માહિતી છુપાવવા બદલ નોટિસ આપી જવાબ માંગવામાં આવ્યો છે.